તો જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ બધા મિત્રોને. તો આજે બતાવવા જઈ રહ્યો છું કે નવસારી પાસે આવેલું ગૌધામ. સૌપ્રથમ અમે ગૌધામ જઈને પહેલાં તો ટિકિટ ખરીદી લીધી. ટિકિટ ખરીદીને અમે આગળ હરોળમાં વધ્યા. હરોળમાં ચાલી જતા હતા. અમારી સાથે હતા અમારા મમ્મી, બેન અને ભાઈ. પપ્પા થોડાક આગળ વહી ગયા હતા. પછી આ ભાઈ અમારા પાછળ રહી ગયો હતો. હરોળને બહાર નીકળતા જ અમને થયા મોટા નયન રમ્ય મંદિરના દર્શન. ત્યારબાદ કરી લીધા શ્રી કૃષ્ણના દર્શન. કૃષ્ણના દર્શન કરીને અમે આગળ વધ્યા અને ત્યાં જોવા મળ્યા નયન રમ્ય ફુવારા. પછી તો ભાઈ અમે આગળ વધ્યા અને આગળ નીલકંઠ વર્ણીના દર્શન થયા ને દર્શનની ફરતે જે ફુવારા ગોઠવેલા હતા એ એકદમ મસ્ત લાગતા હતા. ને પછી અમારા સાગરભાઈ વગાડી લીધો ડંકો અને ડંકો વગાડીને અમે ગયા મંદિર બાજુ. મંદિરમાં અમે શ્રી સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા. આ મોટા પંખા નીચે હવા ખાવા બેઠા અને પછી ભગવાનના આશીર્વાદ લઈને આગળ વધ્યા. આગળ જોયું તો હતું મોટી ગૌશાળા. આ ગૌશાળામાં બહુ જ મોટા પ્રમાણમાં ગાયો હતી. એ ગાયોને અમે નિહાળી, ગાયો સાથે થોડોક વાલ કર્યો. પછી તો હું ને સાગરભાઈ બે ગયા પાછળ. પાછળની સાઈડ જોયું તો વાછરડા ઘણા બધા હતા નાના નાના, અને જોવાની મજા આવી ગઈ. પછી અમે ગયા એન્જોય પાર્કમાં. એન્જોય પાર્કમાં મમ્મી, બેન, હું, પપ્પા અને સાગરભાઈ અમે ખૂબ જ મજા કરી અને આ બધાને રિએક્શન તમે ખાલી જો.
ગોપાલ મારો પારણીએ.
પછી મેન સાગરભાઈ બે અંગૂઠો બતાવીને કીધું ઓકે. અમારા બેન વિડીયો ઉતારતા હતા. પછી સાગરભાઈ અને બેન બેનને આ ઝૂલામાં ગયા અને બેનને હકીકતમાં બહુ જ ડર લાગતો હતો ઝૂલામાં બેસતા. એનું ખાલી મોઢા ઉપરનું ફેસ રિએક્શન જુઓ તમે. પછી હું ઘોડા ચડી ગયો અને મેં સાગરભાઈ ખૂબ જોર જોરથી હિંચકા ખાધા અને મજા આવી ગઈ. મને તો કંઈ ડર લાગે નહીં. સાગરભાઈને વિડીયો બનાવવા માટે થોડોક ડર લાગતો હતો એટલે એણે થોડાક વિડીયો માટે નખરા કરી લીધા. ત્યારબાદ અમે બધા પહોંચી ગયા મલ્ટીમીડિયા શો જોવા માટે વિભાગ બેમાં. અહીંયા અમને બહુ જ મોટી ડિસ્પ્લેમાં ત્રણસો સાઠ ડિગ્રી ડિસ્પ્લેમાં મલ્ટીમીડિયા શો દેખાડવામાં આવ્યો.
छोटे से गांव छपैया में संवत अठारह सौ सैंतीस चैत्र शुक्ल नवमी दिनांक दो अप्रैल मात्र की कल्याण भावना और शुरू हुई सात वर्ष तक सात देशों की बारह हजार पांच सौ किलोमीटर की एक आध्यात्मिक यात्रा।
શો જોઈને અમે નીકળી ગયા બહાર અને થોડાક વધ્યા આગળ. અહીંયા ગામડાની આખી આખી સંસ્કૃતિ દર્શાવેલી છે, જેમાં સ્વામિનારાયણ ભગવાને પોતાનું જીવન ગુજારેલું હતું. સ્વામિનારાયણ ભગવાનનું અલગ અલગ વિવિધ પ્રતિમા થકી આ બધું દર્શા પોતાનું આખું જીવન ચરિત્ર દર્શાવેલું. આ ઉપરાંત આપણા ગામડાની જૂની સંસ્કૃતિ, જૂની રૂઢિ, ખાટલા, વાસણો વગેરે બધું આ દ્રશ્યમાં દેખાય છે. અને ત્યારબાદ અમે પહોંચી ગયા હોરર હાઉસમાં. હોરર હાઉસમાં અમે ખૂબ જ જલસા કર્યા. તમે જુઓ અને સાંભળો.
<laughs>
બસ ભાઈ, બહુ થાય છે બહુ ગરમી અત્યારે. અને અહીંયા સામે છે એક કુલર અને અહીંયા કંઈક શો ચાલુ થવાનો છે વહેલા સમયમાં. અત્યારે બધા અમે થોડાક ગરમી સહન કરીએ છીએ, કાંઈ વાંધો કરવી પડશે, કેમ કરીએ, ચાલો બીજું.
अब तो लगता है बता रहे हैं इससे तो अच्छा है कि मौत आ जाए।
अरे अरे भाभी जी, आप ऐसा मत।
આ વ્યસન મુક્તિનો શો પૂરો કરીને અમે આવ્યા મિરર હાઉસમાં. મિરર હાઉસમાં આવતા તો અમને એવું થયું કે આ હા, ચારે બાજુ અમે જ દેખાવીશ, બીજું કોઈ દેખાતું નથી. તમે જોઈ શકો છો કે ચારે બાજુ આ જો આ હું છું અને આ છીએ અમે બધા. તો અમે પછી આગળ વધીને નેચરલ પાર્ક તરફ ગયા. નેચરલ પાર્કમાં મમ્મી અને પપ્પા બંને અગાઉ પહોંચી ગયા હતા, એટલે અમારી વાટ જોઈને બેઠા હતા. આ નેચરલ પાર્કમાં અમે જોયા ઘણા બધા પ્રકારના પોપટ, પછી વ્હાઈટ કબૂતર અને હંસ. ખરેખર સુરતવાળા માટે આ બેસ્ટ જગ્યા છે, જે સુરતથી સાઠ કિલોમીટર અંતરે આવેલી છે, નવસારી. આનું નામ છે સાંસ્કૃતિક ગૌધામ નવા ગામ પાટિયા.